અંકલેશ્વરમાં મહિલાને ઘરેણાં ચમકાવવાને બહાને ગઠિયા એક લાખ પચાસ હજારના દાગીના ચોરી કરી ફરાર. અંકલેશ્વરમાં મહિલાને ઘરેણાં ચમકાવવાના બહાને ગઠિયા એક લાખ પચાસ હજારના દાગીના ચોરી ફરાર થઈ ગયો હતો. ઉજાલા પાવડરની સ્કીમના ઓર્ડર લેવાના બહાને ઘરમાં પ્રવેશી પ્રથમ તાંબુ, ત્યારબાદ ચાંદી ચમકાવી આપીને સોનું ચમકાવવાના બહાને સોનાનું અઢી તોલાનું મંગળસૂત્ર લઈ ફરાર થઈ ગયા હતા. જોકે સોસાયટીના સીસીટીવીમાં બે ભેજાબાજો કેદ થતાં શહેર પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી વૈશાલીબેન પ્રજાપતિની ફરિયાદના આધારે રૂપિયા એક લાખ પચાસ હજારનો અઢી તોલાના સોનાના મંગળસૂત્રની છેતરપિંડીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.
મારું નામ વૈશાલીબેન રાકેશભાઈ પ્રજાપતિ છે. બુધવારે અગિયાર ને પંદર જેવા બે વ્યક્તિ આવ્યા હતા ઉજાલા પાવડરના ડેમો માટે. પહેલાં મને એવું પૂછ્યું કે આ પાવડરનો કોઈ ડેમો કર્યો છે અહીંયા? તો મેં ના કીધું કે આનાથી વાસણો, એલ્યુમિનિયમના વાસણો, તાંબાના વાસણો ઉજળા થઈ જાય. એમણે મને એમ કે તમને પાવડર આપું, તો એક કાગળ આપો, તો એ કાગળમાં એમણે મને પાવડર આપ્યો અને પછી એવું કીધું કે તમે એક વાસણ લઈ આવો તો હું તમને ઘસીને બતાવું. તો તાંબાનો લોટો એમને આપ્યો, તો તાંબાના લોટો ઘસીને બતાવ્યો. પછી એમણે એવું કીધું કે આ વીસ રૂપિયાનું પેકેટ આવે, બે લેશો તો એક ફ્રીમાં સ્ટોન જેવું મળશે, તેનાથી ચાંદીના ઘરેણાં સાફ થશે, તમારું ચાંદીનું સાંકળું, એમણે લિક્વિડ બનાવ્યું એનું, અને પછી ચાંદીનું સાંકળું ધોઈને આપ્યું. અને પછી બીજું એક પેકેટ, પછી એક બીજું પેકેટ કાઢ્યું, તેમ કે આમાંથી ઓર્નામેન્ટ્સને એવું ધોવાય, સોનાના દાગીનાને એવું, કેમ કે આ તમને આપું, આનું લિક્વિડ બનાવે અને તેની અંદર નાખી દેવાનું એવું કે. એક વાડકીમાં એમણે મને એ ગેરું આપ્યું અને લિક્વિડ બનાવી આપ્યું. તો મેં વાડકી જઈને રસોડામાં મૂકી દીધી અને પાણી સાફ કરવા માટે પાછી પોટું લઈને આગળ આવી. તો એ એ ભાઈ એવું પૂછે કે તમે યુઝ નથી કરવાના? મેં કહું મારી રીતે કરું છું, તમે જાઓ. એટલે એ લોકો પગથિયાં ઉતરી ગયા અને પછી હું રસોડામાં ગઈ અને પછી રસોડામાં એ લોકો ગયા, પગથિયાં ઉતરી ગયા, એટલે મેં કહ્યું લાવ મેં ધોઈ કાઢવા દે. તો મેં જેવું મંગળસૂત્ર કાઢીને વાડકી મૂક્યું એટલે પાછા એ લોકો પગથિયાં ચડીને ઉપર આવ્યા અને પછી કે કે લાવો હું તમને કરી આપું, કે અંદર હળદર આપો મને. તો મેં એમને એવું કીધું કે મારે નથી કરવું, હું મારી રીતે કરી દઈશ. તો બી ચાર પાંચ વખત કાલાવા લગાડ્યા તો મેં વળી લઈને ગઈ અને પછી એમણે હળદર નાખી અને પાણી નાખ્યું અને પછી એક ઢાંકણવાળું વાસણ મંગાવ્યું. તો મેં ડબ્બો આપ્યો, તો ડબ્બાની અંદર એ મંગળસૂત્ર મૂકીને પાણી નાખ્યું અને ડબ્બો બંધ કરી દીધો. મને કે પાંચ મિનિટ રહીને, ગરમ કરીને પાંચ મિનિટ રહીને ખોલજો. તો મેં પાંચ મિનિટ, અરે ગરમ કર્યો, એક એક કે બે જ મિનિટ થવા દીધું અને પછી બંધ કરી દીધું. અને પછી પાછું બે ત્રણ મિનિટ રહીને ડબ્બો ખોલ્યો તો અંદર કશું ના હતું.
પોલીસને જાણ કરી તમે?
હા, પોલીસને જાણ કરી, તરત જ કરી હતી.
કેટલા ઈસમ હતા?
બે હતા.
પિન્ટુ મોદી, Jansakshi News, Ankleshwar.